Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor Vlogs. તો ગાઈઝ, થોડી વાર પહેલાં એક વ્લોગનો એન્ડ કર્યો છે અને બીજા વ્લોગની મેં કરી છે શરૂઆત. આ છિલકા છે, આ બધા ગાજર છે.
ગાઈસ, આની પહેલાંનો વ્લોગ ના જોયો હોય તો જોતા આવજો. આ 5 kg ગાજર છે અને આનો હું હલવો બનાવી રહી છું, કેમ કે આવતીકાલે સવારે ઘરે આવવાના છે ગેસ્ટ. કોણ છે, શું છે, એના માટે તમારે આવતીકાલનો વ્લોગ જોવો પડશે અને આની પહેલાંનો વ્લોગ પણ તમે જોતા આવજો.
છોલીને પીસીસ કરીને રાખ્યા છે. હવે ફટાફટ એક વખત મમ્મીએ વોશ કર્યા હતા, હું ફરીથી વોશ કરી લઉં. અને 12 તો વાગી ગયા છે. અગર હું અત્યારે નહીં બનાવું તો મમ્મી સવારે મને 6 વાગે ઉઠાડશે. એમ ગાજરનો હલવો 2-3 કલાક સુધી ગેસ પર બનતો હોય છે, ધીમી છે. તો મેં વિચાર્યું કે હું અત્યારે જ બનાવી દઉં. કુકરમાં બનાવીશ તો એટલી વાર નહીં લાગે, પણ તો પણ હું વિચારું છું કે હું અત્યારે બનાવી દઉં, કેમ કે એમ પણ મને ઊંઘ આવશે નહીં, હું જાગતી જ હોઈશ. તો કાલે સવારે મેં ગરમ કરીશું ખાતી વખતે. અત્યારે હું આને બનાવી દઉં, તો પાણીથી પહેલાં વોશ કરી દઉં. ગાઈઝ, આટલું બધું નાખવાનું છે આપણે ઘી, ફૂલ ઘી નાખવાનું છે.
ઘીની અંદર એડ કરી છે મેં ઇલાયચી 4-5.
આખું કુકર ભરાઈ ગયું છે. ગાઈઝ, આ કુકર ઓલમોસ્ટ ફૂલ છે, એટલે મેં બીજામાં ઘી નાખીને થોડો બીજામાં નાખીશ, આમાંથી થોડું આમાં નાખીશ, કેમ કે દૂધ એડ કરીશ તો ઓવર થઈ જશે. તો બે બે કુકર લગાડ્યા છે કામે. ઘી થઈ જાય, થઈ ગયું. ગાઈઝ, આવી કંઈક હાલત છે અત્યારે. હવે હું કન્ફ્યુઝ છું કે વિસલ નીકાળીને પ્રેશર કૂક કરું કે સીટી વગાડું. ગાઈઝ, બંને કુકર ચાલુ કરી દીધા છે અને હવે પીસ મારી હું ગ્રીન ટી. મેં ડ્રાયફ્રૂટ્સ કટ કર્યા છે, કાજુ, બદામ અને આ શું છે, પિસ્તા. આમાંથી તો ક્યારની સીટી આવી રહી છે. હવે આને બંધ કરી દઉં ગેસને. અને આમાંથી દૂધ નીકળતું હતું બહાર, એટલે મેં ગેસ બંધ કર્યો, ઠંડુ થવા દીધું. ઠંડુ થયું પછી વિસલ નીકાળી, હવા નીકાળીને હવે આને એક વિસલ આવે એટલે બંધ કરી દઉં.
બળી ના જાય એનો ડર લાગે છે મને. મને એવું લાગે છે કે ગાજરનો હલવો બનાવીને હું ખાઈને સૂઈશ.
ખાવા માટે થઈને જ અત્યારે બનાવ્યા.
નિશા કે ખાવા માટે થઈને જ અત્યારે બનાવે. ખાવા માટે નથી બનાવ્યો, 2-3 કલાક થાય, સવારે વહેલું ઉઠવું પડે અને કાલે કિચનમાં બહુ જ કામ છે.
બટ રિયલ રીઝન તો ઓડિયન્સને બી ખબર તો પડી જ જશે.
No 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 no, એ તારું રીઝન છે, સાચું છે. એવું નહોતું મનમાં, પણ મેં વિચાર્યું સવારમાં પછી ક્યાં બનાવીશ ને શું કરીશ. આજુબાજુવાળા વિચારશે કે 12:30, 12:30 ક્યાં, 1 વાગે સીટીઓ વાગી રહી છે અમને ત્યાં. મારા ફોટાવાળો મગ છે. મારું સોંગ હતું ને, ભૂલી ગઈ દિલની રાણી, જો વિક્રમજી સાથે એનો મગ છે. પાવભાજીવાળું મેશર એનાથી મેશ કરી દઉં છું. ગાઈઝ, આ મસ્ત મેશ થઈ ગયું છે, જો દેખાય છે. ગાજર કા હલવા ખાઉંગી, ગાજર કા હલવા ખાઉંગી. વી ગાઈઝ, બહુત સારા અંદર એડ કરીશું ડ્રાય ફ્રૂટ્સ. ગાઈઝ, આ ટ્રીક મને બહુ ગમી, કેમ કે દર વખતે તો છીણી છીણીને કંટાળી જવાય છે. આ બેસ્ટ. શું છે કંઈ ખબર પડતી નથી. જોઈએ, ચલો કંઈક કરું હું. મને એમ છે કે દૂધ ફાટી તો નથી ગયું ને એની અંદર, એવું થાય? કોમેન્ટ કરજો મને. કોમેન્ટ કરીને શું મતલબ નહીં અત્યારે તો. નાઇસ ગાઈઝ, નાઇસ ગાઈઝ, કાંડ થઈ ગયો. બધા ડ્રાયફ્રૂટ્સ બળી ગયા. હવે આ કાઢું, કેમ કે આની અંદર નાખીશ તો હલવામાં બળેલાની સ્મેલ આવશે. અરે યાર, પહેલાં હાથ બંધ કર. ગાઈઝ, બધા ડ્રાયફ્રૂટ્સ બળી ગયા. મારી મમ્મી જોશે ને તો વારો કાઢશે. ઉપરથી મેં થોડું નહીં, બહુ બધું ઘી નાખ્યું હતું અંદર.
મારી જોડે જ કેમ આવું થઈ જવાનું, નવું મારે ફરીથી બધું કરવું પડશે.
A few moments later.
મારા કાજુ, બદામ, પિસ્તા બધું બળી ગયું. કાજુ ખતમ થઈ ગયા. હવે હું ખાલી બદામ નાખું છું. પિસ્તા છે, પણ હવે ચોપિંગ કરવાનો કંટાળો આવી રહ્યો છે મને. ઓકે ગાઈસ, સખત ભરાઈ ગયું છે. આખો ભરાઈ ગયો છે કઢાઈ. હવે આપણે આને શેકાવા દઈએ, મતલબ કૂક થવા દઈએ પ્રોપર, જ્યાં સુધી બધું પાણી સોક ના થઈ જાય અને ક્વોન્ટિટી બી ઓછી થઈ જાય ત્યાં સુધી. ઓકે ગાઈઝ, શુગર એડ કરી, રેકોર્ડ કરવાનું ભૂલી ગઈ. આ બધું બહાર ના આવે તો સારું. હવે મને એવું થઈ રહ્યું છે, કેસા બનેગા હલવા પતા નહીં. 2 કલાક તો થઈ ગયા હશે બનતા બનતા જ. બધું ઉપરથી છલકાઈ રહ્યું હતું એટલે મેં આમાં શિફ્ટ કર્યો. હવે બંનેને નોનસ્ટોપ હલાવતી જાઉં એટલે દૂધ બળી જાય અને ઘી અલગ પડે. ગાઈસ, મેં બ્લેન્ડર ફેરવ્યું છે, એના કારણે એકદમ આ કઢ્યું હોય ને એવું થઈ ગયું છે. ગ્રેવી આ બી એવું જ છે. હવે આને સુકાતા ખબર નહીં, આ દૂધ છે અંદરનું એ ડ્રાય થતાં, ઘી છૂટું પડતા કેટલા કલાકો થશે. અને હલવા જેવું તો બિલકુલ શકલ રહી જ નથી. જોકે છીણીને જ બનાવવો જોઈએ. આ તો મેં રીલમાં જોયું હતું ઇઝી, તો મેં કીધું ચલો આજે આવું બનાવીએ, પણ દાવ થઈ ગયો. રાતના 2 વાગી ગયા છે, 2 વાગ્યા છે ને મમ્મી મને 6 વાગે ઉઠાડ, 7 વાગે ઉઠાડતી. હા, મમ્મીને મેં કીધું તું 7 વાગે મને ઉઠાડી દેજે. બખડ જનતા. આવી રીતે હલાવે રાખું છું. મજા તો નહીં આવે, કેમ કે જે હું બનાવું છું એવો તો નથી બન્યો, પણ જેવો બી બનશે હવે.
ગાઈસ, એક મિનિટ જો, 2:45 વાગ્યા છે અને જસ્ટ આપણો ગાજરનો હલવો બે વાસણમાં મૂક્યો તો, એક મિનિટ હું લાઇટ કરું, મારા ફેસ પર બહુ જ અંધારું આવે છે. બે વાસણમાં મૂક્યો તો એમાંથી એક વાળું થઈ ગયું છે, આ વાળો થઈ ગયો છે અને આ વાળો સ્ટીલ બાકી છે, કેમ કે આમાંથી હજુ ઘી જેમ છૂટું પડવું જોઈએ એમ નથી પડ્યું. આમાંથી થોડું થોડું પડ્યું છે, પણ પ્રેશર કુકરમાં I think મેં બહુ ઘી નાખ્યું છે, એના કારણે વિસલના થ્રુ બધું ઘી બહાર નીકળી ગયું. હું તમને એકવાર બતાવી દઉં અને હવે હું ચાખીશ. આ તો હજુ થશે, કેમ કે આને હું ખાસી વાર સુધી થવા દઈશ. આ બી ઢીલો ઢીલો છે, પણ હવે કેમ કે આપણે બ્લેન્ડર ફેરવ્યું એટલે આનાથી સારો તો નહીં જ થાય. છીણ્યું હોય ને તો સારો થઈ શકે. આ તમે જોઈ શકો છો, બનતા બનતા 3-4 વખત મેં ચાખ્યો છે. એ સબ બળી ગયેલા ડ્રાયફ્રૂટ મારી મમ્મીએ જોયા ને તો મારો વારો નીકળી જશે, એટલે આને હું ખાઈને ખતમ કરીશ.
ગાઈઝ, મેં ખાવાનું કીધું હતું પણ મેં ખાધા નહોતા, કેમ કે બહુ જ કડવો ટેસ્ટ આવી રહ્યો હતો આનો.
હજુ બી જોઈએ એવો તો નથી બન્યો, પણ ઠીક છે. આવો કંઈક બન્યો છે. કિચનની હાલત જો મેં કરીએ અને ટાઈમ જો, 3:15 વાગી ગયા છે. મેં 11:30 વાગે I think ગાજર છીલવાનું કામ ચાલુ કર્યું હતું, પછી એને કાપ્યા અને બાકી બધી પ્રોસેસ તમે જોઈ. ફાઇનલી હવે હું જઉં છું સુવા. ગાજરનો હલવો બની ગયો એટલે એટલીસ્ટ મમ્મી મને 8 વાગ્યા સુધી સુવા દેશે. 8 વાગે ઉઠીને કાલે મમ્મીને મેં કીધું છે કે હું જમવાનું બનાવીશ, ગાજર મટર આલુની સબ્જી બનાવીશ, પનીર પાલક પનીર બનાવું યા તો પનીર બટર મસાલા બનાવું, જે પણ બનાવીશ એ પણ હું બનાવીશ. તો અભી મેં જા રહી હું સોને. કાલે નીકાળીશું, રાધિકાની બર્થડે માટે લગાડી હતું, પછી નીકાળી જ નથી. ઘરમાં બધા સૂવે છે. પપ્પા હાલ ઉઠ્યા હતા, મને કે સૂતી નથી. મેં કીધું ના. મને કે સૂઈ જાઓ, સૂઈ જાઓ. મેં કીધું હા, સૂઈ જાઉં છું. તો ચલો guys, good night, bye bye.
Guys, હું અહીંયા હોલમાં જ સૂઈ જાઉં છું સોફા પર, કેમ કે રૂમમાં સૂઈશ તો નહીં ઉઠું. અહીંયા મમ્મી ઉઠશે હમણાં તો ઉઠાડી દેશે મને.